નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ કમેન્ટમાં લખીને જણાવવાનું છે. આજે દસ પ્રશ્નોની આપણે વાત કરીએ છીએ ને એમાંથી પાંચ પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતના કયા શહેર નજીક સોળ હજારથી વધુ દરિયાઈ જીવસૃષ્ટિ અને કોરલનું શિફ્ટિંગ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે જામનગર, જામનગર નજીક દરિયા કિનારે. તો દેશભરમાં ક્યારેય ન બની હોય એવી એક વિરલ ઘટના બની છે. જામનગર નજીક આવેલો છે નરારા ટાપુ, જેમાં ઓઇલ કંપની એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન એની ચાલીસ વર્ષ જૂની એક પાઇપલાઇન હતી. એ પાઇપલાઇનને બદલવા માટે ત્યાં મરીન નેશનલ પાર્કના જીવસૃષ્ટિ તેમજ કોરલને ખૂબ જ નુકસાન થાય એમ હતું. અને આ માટે શું કર્યું? આપણું જે વન વિભાગ છે અને જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની જે ટીમ છે, આ બંનેએ સંયુક્ત રીતે દેશભરમાં પ્રથમ વખત એક અભિયાન હાથ ધર્યું અને સોળ હજાર જેટલા જીવસૃષ્ટિઓને કોરલને પાંચ કિલોમીટર દૂર સુધી ખસેડીને એક ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે.
જામનગર જામનગર નજીક આવેલા આ નરારા ટાપુ એ મરીન નેશનલ પાર્ક તરીકે જાહેર થયો છે. તમને ખબર છે ને, આપણા ગુજરાતમાં ટોટલ ચાર નેશનલ પાર્ક. કયા કયા? એક તો છે ગીર નેશનલ પાર્ક, બીજો છે મરીન નેશનલ પાર્ક, ત્રીજો છે વેળાવદર અને ચોથો છે વાંસદા. બે વર્ષ અને નવ મહિના જેટલો સમય લાગ્યો હતો આમાં, પરંતુ જીવસૃષ્ટિઓને કોઈ પણ નુકસાન ન થયું હતું અને કોરલ પણ જીવંત રહી જતા હતા અને વન વિભાગ અને જીઓલોજી ઓફ ઇન્ડિયાની ટીમે ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. કોરલ તેમજ દરિયા જીવસૃષ્ટિ એને ખસેડવાની કામગીરી ઇન્ટર એટલે કે ઉપરનો વિસ્તાર, સબ ટાઇડલ એટલે અંદરના વિસ્તારમાં કામગીરી કરવામાં આવી. આ માટે બે કિલોમીટરની નર્સરી ઊભી કરવામાં આવી હતી. જામનગરની વાત કરીએ, તમને ખબર છે જામનગર હાલાર પ્રદેશ નવાનગર તરીકે ઓળખાતું હતું અને જામનગરમાં વિશ્વમાં પ્રથમ વખત Global Centre for Traditional Medicine એની સ્થાપના કરવામાં આવી. તમને ખબર છે બાંધણી માટે પ્રખ્યાત છે જામનગર અને ઘૂઘરા માટે પણ પ્રખ્યાત છે. અને આ ઉપરાંત તમને ખબર હોવી જોઈએ કે આપણા ગુજરાતમાં પ્રથમ આયુર્વેદ યુનિવર્સિટી જામનગરમાં બનાવવામાં આવી છે. તમે મને કોઈ કહેશો આયુર્વેદ કોલેજ ગુજરાતમાં સૌપ્રથમ ક્યાં બનાવવામાં આવી? આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ વિચાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે વિશ્વ વિચાર દિવસ બાવીસમી ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવે છે. ક્યારે? બાવીસમી ફેબ્રુઆરી એટલે આજનો દિવસ. તો વિશ્વ વિચાર દિવસ, જેને મૂળ રીતે થિંકિંગ ડે તરીકે ઓળખવામાં આવે છે, તેને બાવીસ ફેબ્રુઆરીએ વિશ્વવ્યાપી તમામ ગર્લ સ્કાઉટ્સ, ગર્લ ગાઈડ્સ અને અન્ય ગર્લ જૂથો દ્વારા ઉજવવામાં આવે છે. આ દિવસ વિશ્વભરના સાથી ભાઈ બહેનો વિશે વિચારવા, તેમની ચિંતાઓને નિભાવવા અને માર્ગદર્શન આપવાનો સાચો અર્થ સમજવા માટે મનાવવામાં આવે છે. પીસ બિલ્ડિંગ, ગર્લ ગાઈડિંગ અને ગર્લ સ્કાઉટિંગ એના કેન્દ્રમાં છે અને છેલ્લા સો વર્ષો એમાં જેટલી જ મહત્વપૂર્ણ અને સંબંધિત છે. આ વર્ષની એની થીમ છે આપણું વિશ્વ, આપણું સમૃદ્ધ ભવિષ્ય. તો એ પણ યાદ રાખજો. સત્તરનો જાદુ, ચૌદનો ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને આપણા મિત્રો જોડે એને શેર કરજો. અને જો આપણી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જાણીતા પીઢ રેડિયો પ્રસ્તુત કરતા અમીન સાયાનીનું નિધન થઈ ગયું છે. અમીન સાયાની, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, અને એમનો જન્મ એકવીસ ડિસેમ્બર ઓગણીસો ને બત્રીસમાં થયો હતો. અવસાન એમનું થયું છે વીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ. રેડિયોની દુનિયામાં અવાજના જાદુગર તરીકે ઓળખાતા પીઢ રેડિયો પ્રસ્તુત કરતા અમીન સાયાની એમનું નિધન થઈ ગયું છે. ચલો, રેડિયો પરથી પહેલો જ પ્રશ્ન તમારા માટે અહીંયા, વિશ્વ રેડિયો દિવસ ક્યારે મનાવવામાં આવે છે? અમીન સાયાનીના નિધનના સમાચારની પુષ્ટિ એમના પુત્ર રઝીલ સાયાનીએ કરી છે. રેડિયો કિંગ, અવાજની દુનિયાના તેઓ સર્જક કહેવાતા હતા. એકાણું વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા એમણે. રેડિયો શ્રોતાઓ હજુ પણ બિનાકા ગીતમાલા એના ઉદ્ઘોષકને ભૂલી શક્યા નથી. તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્ણ અને મધુર રીતે બહેનો ઓર ભાઈઓ, તમને ખબર હોય તો એક ફિલ્મ આવી હતી લગભગ ત્રણેક ત્રણેક વર્ષ પહેલાં, એક ત્રણેક વર્ષ પહેલાં પહેલાં એક ફિલ્મ આવી હતી. એ ફિલ્મની અંદર એક સોંગ છે રિમિક્સ કરેલું, એમાં પણ આ આ રીતનો ઉદ્ગાર છે, બહેનો ઓર ભાઈઓ. તો અમીન સાયાની ચોપન હજારથી વધુ રેડિયો કાર્યક્રમ પ્રોડ્યુસર વોઇસ ઓવર કરવાનો રેકોર્ડ ધરાવે છે, યાદ રાખજો. લગભગ ઓગણીસ હજાર જેટલા જિંગલ માટે અવાજ આપવા બદલ અમીન સાયાનીનું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ નોંધાયેલું છે. ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પહેલાંની વાત છે. બિગ બી એટલે અમિતાભ બચ્ચન મુંબઈના રેડિયો સ્ટુડિયોમાં ઓડિશન માટે આવ્યા હતા અને તેઓ એપોઇન્ટમેન્ટ લીધા વગર અમીન સાયાનીને મળવા ગયા, જેના કારણે અમીન સાયાની એમને મળવાની ના પાડી દીધી, એમનો અવાજ પણ સાંભળ્યો નહીં, એમને રિજેક્ટ કરી દીધા હતા. બરાબર, એ આ છે અમીન સાયાની. હા, સોંગ નામ યાદ આવી ગયું, તમ્મા તમ્મા લોગે કરીને સોંગ આવ્યું હતું, રિમિક્સવાળું સોંગ. એમાં આ ભાઈઓ ઓર બહેનોનો જે પણ અવાજ લીધ છે યાદ છે આમનો, બરાબર છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો, તમારા મિત્રો જોડે અવશ્ય શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એમાં. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ બિલકુલ ફ્રીમાં મળશે અને રોજ મળશે. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે અને અહીંયા તમને પોલ્સ છે એ પણ રમવા મળશે. તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા વિશ્વનો પ્રથમ લાકડાનો ઉપગ્રહ લિગ્નોસેટ પ્રોબ લોન્ચ કરવામાં આવશે? તો જવાબ આવશે ઓપ્શન બી અને સી, એટલે કે નાસા, અમેરિકાની સ્પેસ એજન્સી અને જાપાનની સ્પેસ એજન્સી બંને દ્વારા. નાસા અને જાપાન એરોસ્પેસ એક્સપ્લોરેશન એજન્સી વચ્ચે ગ્રાઉન્ડ બ્રેકિંગ સહયોગ, વિશ્વનો પ્રથમ લાકડાનો ઉપગ્રહ. પરીક્ષામાંનું નામ પૂછાઈ શકે છે લિગ્નોસેટ પ્રોબ. એ થોડા સમયમાં જ એનું પ્રક્ષેપણ થશે. સુમિટોમો ફોરેસ્ટ્રી સાથેની ભાગીદારીમાં ક્યોટો યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા વિકસિત આ નવીન પહેલનો ઉદ્દેશ સ્થિરતાને પ્રાધાન્ય આપીને અવકાશ ઉડાન કામગીરીમાં ક્રાંતિ લાવવાનો છે. મેગ્નોલિયા એના વૃક્ષોમાંથી બનાવેલ લાકડામાંથી આ લિગ્નોસેટ પ્રોબ બનાવવામાં આવ્યો છે.
તમને ખબર છે કે અવકાશયાન બનાવવા માટે, ઉપગ્રહ બનાવવા માટે જે પરંપરાગત જે સાધનો હોય એ બાયોડિગ્રેડેબલ નથી હોતા, પરંતુ આ બાયોડિગ્રેડેબલ છે. ધાતુના સમકક્ષથી વિપરીત છે. લાકડાના ઉપગ્રહો વાતાવરણમાં જે પુનઃપ્રવેશ થાય ત્યારે શું થઈ જાય? સળગીને રાખ થઈ જાય છે, એટલે પર્યાવરણને થતું નુકસાન ઘટાડે છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર સખત પરીક્ષણ કરીને સ્પેસ ગ્રેડ સામગ્રી તરીકે લાકડાની સદ્ધરતાને માન્ય રાખી છે. અને યાદ રાખજો, મેગ્નોલિયા લાકડું એની ટકાઉપણા માટે જાણીતું છે અને આ વ્યાપક લાકડાની રૂપરેખાકરણ પછી શ્રેષ્ઠ પસંદગી તરીકે તે ઉભરી આવ્યું છે. હવે નાસા વિશે તો આપણે બહુ ભણ્યા, ઘણી વાર ભણ્યા છીએ. એના વિશે તમને જે તે આવડે કમેન્ટમાં લખજો. આજે આપણે જાક્સા વિશે જોઈશું. જાપાનની aerospace agency, Japan Aerospace Exploration Agency, બે હજાર અને ત્રણમાં એની સ્થાપના થઈ અને ટોક્યો છે જાપાનનું, ત્યાં તેનું હેડક્વાર્ટર છે. એના જે એડમિનિસ્ટ્રેટર છે એનું નામ તમને આવડતું હોય તો કહી શકો છો. ચલો, નાસાના એડમિનિસ્ટ્રેટર તમને કહી દઉં, બિલ નેલ્સન છે. ઓકે, તાજેતરમાં ઇસરોએ કયા લોન્ચરથી ઇન્સેટ થ્રીડીએસ ઉપગ્રહ લોન્ચ કર્યો છે? તો જવાબ આવશે જીએસએલવી એફ ફોર્ટીન. યાદ રાખજો, G S L V geosynchronous satellite geosynchronous launching vehicle છે, એને નોટી બોય એવું ઉપનામ આપવામાં આવ્યું છે. તો ઇસરોએ શ્રીહરિકોટા સતીશ ધવન સ્પેસ સેન્ટર પરથી ઇન્સેટ થ્રીડીએસ હવામાન શાસ્ત્રી ઉપગ્રહને જીએસએલવી એફ ફોર્ટીન લોન્ચરથી સફળતાપૂર્વક લોન્ચ કર્યો છે. ઇન્સેટ થ્રીડીએસ, ચલો તમારા માટે એક પ્રશ્ન છે, ઇન્સેટનું ફૂલ ફોર્મ શું છે? ઇન્સેટ થ્રીડીએસ સેટેલાઇટ એ જીઓ સ્ટેશનરી ઓર્બિટમાંથી ત્રીજી પેઢીના હવામાન શાસ્ત્રીય ઉપગ્રહનું ફોલો ઓન મિશન છે અને આપણું પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય છે એના દ્વારા સંપૂર્ણપણે ભંડોળ આપવામાં આવે છે, જેના મંત્રી કોણ છે? કિરેન રિજિજુ. હાલમાં કાર્યરત જે ઇન્સેટ થ્રીડી અને ઇન્સેટ થ્રીડીઆર ઉપગ્રહોની સાથે કામ કરીને હવામાનને લગતી સેવાઓ તે પ્રદાન કરશે. પ્રાથમિક ઉદ્દેશો શું છે? તો પૃથ્વીના સપાટીનું પરીક્ષણ એટલે નિરીક્ષણ કરવું, સમુદ્રી અવલોકનો કરવા, પર્યાવરણ સંબંધી અવલોકનો કરવા, વાતાવરણમાં વિવિધ હવામાન શાસ્ત્રીય પરિમાણો છે એમની પ્રોફાઇલ બનાવવી, ડેટા કલેક્શન પ્લેટફોર્મમાંથી ડેટા કલેક્શન અને ડેટાનો આદાન પ્રદાન ક્ષમતા વિકસાવવી, ઉપગ્રહ આધારિત શોધ અને બચાવ કાર્યો અંગેની સેવા પ્રદાન કરવી, આ બધાના પ્રાથમિક ઉદ્દેશ છે. જીએસએલવીને નોટી બોય કહેવાય છે, યાદ રાખજો. ત્રણ તબક્કાનું અને એકાવન પોઈન્ટ સાત મીટર લાંબુ પ્રક્ષેપણ વાહન છે. ચારસો ને વીસ ટનનું વજન ઉઠક ઉચકવાની એની ક્ષમતા છે.
તેનો ત્રીજો તબક્કો ક્રાયોજેનિક સ્ટેજ છે, જેમાં પંદર ton propellant loading of liquid oxygen અને લિક્વિડ હાઇડ્રોજન બંને છે. ક્રાયોજેનિક હોય એમાં શું હોય? લિક્વિડ ઓક્સિજન, લિક્વિડ હાઇડ્રોજન એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ઓકે, ઇસરોની વાત કરીએ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં સ્થાપના, હેડક્વાર્ટર બેંગલુરુમાં. એના જે અધ્યક્ષ છે એમનું નામ ડૉક્ટર એસ સોમનાથ છે અને એમને કેપીપી નામ્બિયાર એવોર્ડથી રિસન્ટલી સન્માનિત કરવામાં આવ્યા, એ પણ યાદ રાખજો. યુપીઆઈને નેપાળના નેશનલ પેમેન્ટ ઇન્ટરફેસ સાથે લિંક કરવા માટેના કરાર પર હસ્તાક્ષર થયા છે. તો આપણી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને નેપાળની જે રાષ્ટ્ર બેંક છે, બંને શું કર્યું? ભારતનું યુપીઆઈ છે, યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ, એને નેપાળના નેશનલ પેમેન્ટ ઇન્ટરફેસ સાથે લિંક કરવા માટેના કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આનો ઉદ્દેશ એવો છે, બંને દેશોના નાગરિકો માટે ક્રોસ બોર્ડર પેમેન્ટ યુપીઆઈનો ઉપયોગ કરવા માટે ઉપલબ્ધ કરાવી. આ સહયોગ ક્રોસ બોર્ડર રેમિટન્સની સુવિધા માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સ્થાપના માટે પણ પાયો નાખશે. યુપીઆઈ, યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ, એ National Payment Corporation of India અંતર્ગત કામ કરે છે અને નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના બે હજાર આઠમાં થઈ. એના નોન એક્ઝિક્યુટિવ ચેરમેન અજય ચૌધરી છે અને દિલીપ આસબે છે એ તેના ડિરેક્ટર છે. અને તમારા માટે પ્રશ્ન, યુપીઆઈ છે એને લોન્ચ ક્યારે કરવામાં આવ્યું ભારતમાં? રિસન્ટલી એફિલ ટાવર પર લોન્ચ કરવામાં આવ્યું. શ્રીલંકામાં અને મોરિશિયસમાં પણ યુપીઆઈ અને રૂપેને લોન્ચ કરવામાં આવ્યા છે, યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે, મારું Facebook I D R I Bhaskar અને ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar જ છે, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો મિત્રો, વિડીયોને એક લાઇક તો કરો, ફ્રીમાં જ થાય છે. તમારા જેટલા પણ મિત્રો છે મિત્રો જોડે શેર તો કરો, એ પણ ફ્રીમાં થાય છે. અને હજુ સુધી જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, એ પણ ફ્રીમાં જ થાય છે. તાજેતરમાં કયા સ્થળે ઇન્ડસ એક્સ સમિટનું આયોજન કરવામાં આવ્યું? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે. કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે. તો એક અત્યંત અપેક્ષિત ઇન્ડસ એક્સ સમિટ એ વીસ અને એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નવી દિલ્હીમાં યોજાઈ ગઈ, જે સંરક્ષણ ઇનોવેશનમાં ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચેના સહયોગી પ્રયાસોમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. અમેરિકા અને ભારત આ બંને વચ્ચેની, બરાબર છે, યુએસ ઇન્ડિયા બિઝનેસ કાઉન્સિલ અને Society of Indian Defence Manufacturers એની સાથે મળીને Department of Defence Protection Production Ministry of Defence and Department of Defence, United States હેઠળ આ ઇનોવેશન ફોર ડિફેન્સ એક્સલન્સ દ્વારા આયોજિત સમિટનું ઉદ્દેશ એ શું છે કે બંને રાષ્ટ્રો વચ્ચે વ્યૂહાત્મક ટેકનોલોજીની ભાગીદારી કરવાની, સંરક્ષણ ઔદ્યોગિક સહકારને આગળ વધારવાનો છે. ભારત અને અમેરિકા વચ્ચે વ્યૂહાત્મક તકનીકી ભાગીદારી અને સંરક્ષણ ઔદ્યોગિક સહકારને આગળ વધારવાનો આનો હેતુ છે. ચલો, નવી દિલ્હીની વાત કરીએ. સીએમ કેજરીવાલ છે. તમારે કહેવાનું છે ગવર્નરનું નામ શું છે? આવડતું હોય તો કમેન્ટમાં લખો. સંગમ ડિજિટલ ટ્વિન પહેલ. તો આપણું જે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન છે ડોટ, એના મંત્રી કોણ છે તમારે કહેવાના છે. એણે સંગમ ડિજિટલ ટ્વિન પહેલ છે રજૂ કરી છે, જે અંતર્ગત ઉદ્યોગપતિઓ હોય, સ્ટાર્ટઅપ્સ હોય, એમએસએમઈ હોય, એકેડેમિયા હોય, સંશોધકો હોય, અત્યાધુનિક તકનીકો અને સહયોગી પ્રયાસો, આ બધા દ્વારા માળખાકીય આયોજન અને ડિઝાઇનને પુનઃ આકાર આપવા માટે સહકાર આપવા માટે આહવાન કર્યું છે. ડોટનું આ સાહસ એ વિવિધ હિસ્સેદારો પાસેથી એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ એ મંગાવશે. Digital twin technology real time દેખરેખ અને વિશ્લેષણ માટે ભૌતિક સંપત્તિની વર્ચ્યુઅલ પ્રતિકૃતિની સુવિધા આપે છે. આ પહેલનું સર્જનાત્મક અન્વેષણ અને વ્યવહારુ પ્રદર્શન માટે મુખ્ય ભારતીય શહેરમાં બે તબક્કાનું અમલીકરણ કરવામાં આવશે. આ સહયોગ દ્વારા સ્કેલેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વ્યૂહરચનાઓ માટે ભાવિ બ્લુપ્રિન્ટ પણ બનાવવામાં આવશે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, માનવ અધિકાર અધિનિયમ ક્યારથી અમલમાં આવ્યો? ઓગણીસો ને નવ્વાણું. માનવ અધિકાર સંરક્ષણ અધિનિયમની કઈ ધારા માનવ અધિકારને પરિભાષિત કરે છે? તો કઈ આવશે? તો યાદ રાખજો, ધારા ટુ ક. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો ન્યાયમૂર્તિ ન્યાયમૂર્તિ હતા રંગનાથ મિશ્રા. હાલમાં એ કે મિશ્રા છે. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ અથવા અન્ય સદસ્ય પોતાનું રાજીનામું કોને આપે? રાષ્ટ્રપતિને. કયા વર્ષમાં બંધારણમાં સુધારો કરીને મૂળભૂત ફરજો બંધારણમાં સમાવવામાં આવ્યો હતો? ઓગણીસો ને છોતેરમાં, એટલે બેતાલીસમાં નંબરનો બંધારણીય સુધારો, મિની બંધારણ કહેવાય છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, તાપી અને નર્મદા આ નદીઓ વચ્ચે કઈ પર્વતમાળા પર્વતમાળા આવી છે? તો સાતપુડા. નાના ગીર તરીકે ઓળખાતા પ્રદેશમાં આવેલા ડુંગરો કયા નામે ઓળખાય છે? મોરધારના ડુંગરો. ભારતમાં માળખાગત વિકાસના પ્રોજેક્ટ પૈકી એક પૂર્વ પશ્ચિમ કોરિડોર છે. આ કોરિડોર પૂર્વમાં કયા સ્થળેથી શરૂ થશે? તો પોરબંદરથી. ગુજરાતમાં રિફાઇનરીઓમાં ખનિજ તેલની આડપેદાશો જેમ કે કેરોસીન, સ્પિરિટ ઉત્પન્ન થાય છે, એને પાઇપલાઇન દ્વારા ક્યાં મોકલવામાં આવે?
અમદાવાદમાં સાબરમતી ખાતે. રતન જ્યોતના બીમાંથી તેલ મેળવવાની સૌપ્રથમ કઈ ઔદ્યોગિક વસાહતમાં શરૂ કરવામાં આવી છે? તો આજી એટલે કે રાજકોટમાં. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પ્રથમ પ્રશ્ન, દેશના પ્રથમ ઓનલાઈન સ્માર્ટ પાર્કિંગ પ્રોજેક્ટની શરૂઆત ક્યાં કરવામાં આવી? અમદાવાદ. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારત પંચ્યાસીમાં નંબર પર છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન હતો, ગુજરાતની પ્રથમ આયુર્વેદ કોલેજ ક્યાં બનાવવામાં આવી છે? પાટણમાં. સેકન્ડ પ્રશ્ન, વિશ્વ રેડિયો દિવસ તેરમી ફેબ્રુઆરીએ મનાવીએ છીએ અને ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ પણ કહેવાય છે. ત્રીજો પ્રશ્ન, જાપાનની એરોસ્પેસ એજન્સી જાક્સાના એડમિનિસ્ટ્રેટરનું નામ? તો યાદ રાખજો, હિરોશી યામાકાવા. ચોથો પ્રશ્ન, ઇન્સેટનું ફૂલ ફોર્મ શું થાય? તો ઇન્ડિયન નેશનલ સેટેલાઇટ સિસ્ટમ. પાંચમો પ્રશ્ન, યુપીઆઈને લોન્ચ ક્યારે કરવામાં આવ્યું ભારતમાં? બે હજાર સોળમાં. છઠ્ઠો પ્રશ્ન, દિલ્હીના ગવર્નર, સોરી લેફ્ટનન્ટ ગવર્નર, કેમ કે દિલ્હી તો યુનિયન ટેરેટરી છે ને, તો વિનય કુમાર સક્સેના છે. અને સાતમા નંબરનો પ્રશ્ન શું હતો? ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ એના જે મંત્રી છે એમનું નામ શું છે? તો અશ્વિની વૈષ્ણવ છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં રાજ્ય સરકારની સ્માર્ટ વિલેજ પ્રોત્સાહક યોજના અન્વયે કેટલા ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કરવામાં આવ્યા? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા યુવિકા પ્રોગ્રામ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે? જો તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જે તે સોશિયલ મીડિયા વાપરતા હોય એ બધામાં શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો Rajesh Bhaskar, બીજી Rajesh Bhaskar ટુ છે. આ બંને યુટ્યુબ ચેનલ છે એ બંનેને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે જો બાકી હોય તો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.